જય માતાજી, એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે ચાલવાનું ચાલુ કરી નાખ્યું છે અને વહેલા સવારે પાંચ વાગે ઉઠ્યા હતા અને ચા બીજી પી લીધી. જ્યાં કયું ગામ હતું?
હા, પેલું વાડગામ.
વડગામ. ત્યાં કેમ્પમાં રોકાણા હતા અને ત્યાં ત્યાં રાતે રોકાણા હતા, સૂઈ ગયા હતા અને વહેલા પાંચ વાગે ઉઠીને ચા પી અને પછી નીકળી ગયા ત્યાંથી. અને અત્યારે ચાલતા જઈ રહ્યા છે. બધા લોકો આગળ છે. અને જુઓ તમે થુવરિયા, આ રાજસ્થાનના થુવરિયા છે.
થુવરી એની ફેન્સી વાત.
ફેન્સી વાત છે, કેટલી બેસ્ટ લાગે છે અને થુવર પણ બેસ્ટ લાગે છે. અને ટ્રેક્ટર પાછળ આવેલું છે અને મજા આવે છે ચાલવાની અને મસ્ત લોકેશન લાગે છે એમ.
આ રાજસ્થાનના આટલા.
બેસ્ટ પહાડી વિસ્તાર છે આ બાજુ તો, એટલે બેસ્ટ લાગે છે.
સવાર સવારમાં લોકેશન મસ્ત હે.
કેવું કેવું બેસ્ટ લાગે અને ખુલ્લું અને વાદળ છે એટલે આમ તાપ તો લાગતો નહીં વહેલો, એટલે મજા આવી જાય એમ હેડવાની. અને હવે સુંધા માતા લગભગ તો પચીસ કિલોમીટર છે એમ. અત્યારે આજ તો પહોંચી જઈશું.
તો દર્શન કરાવી યાર આજ તો.
હમ તમે બ્લોગમાં મારી સાથે જોડાઈ જજો.
જોડે રહેજો.
ટ્રેક્ટર ઊભું છે મારે પાણી પીવા માટે, જુઓ.
માતાજી મિત્રો, બધા શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને ખૂબ આગળ વધારજો.
અને બધા મસ્ત રીતે એમ ચાલી રહ્યા છે. એકને એક એક પણ લોકોને થાક નહીં લાગ્યો એમ, મસ્ત રીતે ચાલ્યા જો. ને બીજા લોકો પાછળ પણ આવેલા છે. ને અમારું ટ્રેક્ટર જો બેસ્ટ ઝાકળ કરી નાખી છે. આગળથી હું તમને બતાવું પોસ્ટર. અને સવારમાં અત્યારે થોડા છાંટા આવતા હતા, રાજસ્થાનમાં વરસાદ ચાલુ હતો. જો ટ્રેક્ટર. અને હવે થોડોક વાર આરામ કરીશું, બેસીશું. સુંધાજી અહીંયાથી દસ કિલોમીટર છે. અને વસમાં જુઓ તમે કેટલો બેસ્ટ લોકેશન લાગે છે. અને વસમાં રસ્તો છે અને આખું ઝાડ છે વડનું ને વચ્ચેથી રસ્તો પસાર થઈ રહ્યો છે. અને બધા લોકો ફોટો ખીંચી રહ્યા છે. મેં પણ એક બે ફોટો ખીંચ્યા. આ બાજુ મંદિર છે વડની નીચે. અને જો કેટલું બેસ્ટ લાગે છે. વચમાં રસ્તો છે, બંને સાઈડ વડ છે. ચલો ચાલતા. રસ્તામાં અમે જતા હતા અને મંદિર દેખ્યું, ત્યાં પાણી પીવા માટે અમે ઊભા હતા અને ત્યાં અમે અંદર દર્શન કરવા માટે આવ્યા હતા. હું તમને બતાવું અંદરથી મંદિર કેવું છે, જુઓ તમે. ચલો અંદર ભર્યું છે તે પણ બતાવું. ચલો અંદર, અંદર એ અંદર ચલો.
આનંદ ચલ.
અમે જોઈને આયા બધું.
કેટલે
આ તો મોટું જ
કેટલા બધા વાંધો
મોટું જ પેલી પૂરા નીકળ છે આવું પેલી
કટ એવું
ઘણા વિડીયો બનાવતા બનાવતા એટલે
જો કેવું બેસ્ટ ભર્યું છે ને પાછા અહીંયા નીકળી ગયા. અને મંદિર કેટલું બેસ્ટ બનાવેલું છે. રતનપોલ સાચાની કુટરાઈ મહેતા. આ છે મંદિરનો મેન ગેટ અને અંદર છે મેં તમને બતાવ્યું જે કેટલું બેસ્ટ ભર્યું હતું અંદરની, મસ્ત હતું જોવા લાગ્યું. આ છે મહેલ.
સુંધાના દર્શન ફક્ત બસો કિલોમીટર.
ચાર કિલોમીટર છે.
ચાર.
અમે જવાના દર્શન કરા છો.
સુંધા માતાનું મંદિર અહીંયાથી બે કિલોમીટર છે, બેથી ત્રણ કિલોમીટર. અને આજે તો તડકો બહુ છે અને થોડો થોડો તાપ લાગે છે. અને જુઓ તમે પહાડો કેટલો બેસ્ટ લાગે છે લોકેશન તેનું. અને બધા લોકો શાંતિથી ચાલી રહ્યા છે હવે હવે. અને ટુકડી બધી અલગ પડી ગઈ. અમારી ટુકડી આજે તેના પહેલાં ટુકડી છે એક. અને ટ્રેક્ટર પણ આગળ નીકળી ગયું છે. બીજો બ્લોગ બનાવીશું ત્યાં જઈને, તેમાં મળીશું અને તે મંદિરને બધું સુંધા માતાનું મંદિર પણ બતાવીશું. તમે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. ચલો બાય બાય. અને.